નમસ્કાર, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. જુઓ તમે તમારે, અને આપણી વાડીમાં અત્યારે થાંભલા નાખવાનું કામ હાલે છે, તો આપણે ત્યાં જઈએ છીએ. પણ તે પહેલાં આપણે અત્યારે જે અહીંયા હાંડો ભરાય છે પાણીનો નળેથી, તે ભરીને આપણે આગળ જઈએ અહીંથી. આમ જો રિક્ષા પણ આવી ગઈ છે વાયર બાયર બધું લઈને. તો હવે જઈએ આપણે વાડીએ. તો લીંબુડી ને લીંબુ પણ છે, નાળિયેરી, મજા આવી જાય એવો માહોલ છે. જો સામે મજૂરો બધા ઊભા છે, ત્યાં કામ થાંભલા નાખવાનું હાલી રહ્યું છે. આપણે પણ ત્યાં જઈએ, જોઈએ ત્યાં ડાર છે.
ઓમ નમઃ શિવાય.
જો આ છે આપણી વાડી. પછી આ છે મિત્રો કેરીના આંબા આપણા. જોવો તમારે છે ને, બાકી મસ્ત, હજી નાના છે. ને આ ખેતરમાં આપણે જે અંદર છે એ જુવાર વાવી છે. જો
ને આ બાજરો જો,
ને આ છે મિત્રો બાજરો છે.
આ બાજરો છે ને અહીંયા આપણે નાખવાની છે કલમો.
વચ્ચે આ છે ખાલી khetar છે, હજી એની અંદર આપણે વાવવાનું છે, કલમો વાવવાની છે. તો અહીંયા અત્યારે મજૂરો કામ કરે છે અને અત્યારે સાંજનો સમય છે ને 5 વાગી ગયા છે. તો હવે અહીંયાથી મજૂરો અત્યારે જાહે અને કાલે પાછા આવશે થાંભલા નાખવા. તો આપણે કાલના વિડીયોની અંદર આપણે બતાવશું.
આ બધું તમારું જાય ને.